ક્યારે વિચાર્યું છે કે ગંગા નદીમાં અનેક નાળાઓના પાણી ફેંકવામાં આવ્યા, કચરો ફેંકવામાં આવ્યો, મૃતદેહો પણ ફેંકવામાં આવ્યા, એટલું જ નહીં ગટરના પાણીને ઘણું બધું, પણ ગંગા નદીના પાણીને કંઈ જ ફરક નથી પડ્યો. એટલું જ નહીં, ભારતમાં એકમાત્ર નદી એવી છે જેના પાણીમાં ક્યારેય દુર્ગંધ પણ નથી આવતી. આવું કેમ? તો આના પાછળનું કારણ વૈજ્ઞાનિકોએ કરેલ સંશોધનમાં એવું સામે આવ્યું છે કે આ પાણીમાં એક અલગ જ પ્રકારનો વાયરસ છે જે ગંગાની શુદ્ધતા જાળવવા પાછળ જવાબદાર છે અને સાથે જ જેના કારણે ગંગાના પાણીમાં નહાનારા લોકોને પણ કોઈ રોગ નથી થતો. અને આ જે બેક્ટેરિયા નષ્ટ કરતો વાયરસ છે તેને નિંજા વાયરસ તરીકે ઓળખવામાં આવે છે, જે પાણીમાં ભળેલા તમામ બેક્ટેરિયાને નષ્ટ કરી દે છે. સાથે જ આ વિસ્તારમાં મોટી સંખ્યામાં જંગલ હોવાથી તેમાં ઝાડ, છોડ, ફૂલો તથા અનેક એવી વસ્તુઓ જે પાણીમાં ભળી જવાથી આ પાણીમાં એક પ્રકારની ઔષધિ બને છે, જે ગંગાના પાણીમાં ભળી જવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, જેના કારણે ગંગાના પાણીને લાંબો સમય સુધી ઘરમાં રાખવાથી તેમાંથી દુર્ગંધ નથી આવતી અને તે ક્યારેય બગડતી પણ નથી. માટે જ હિન્દુ ધર્મમાં ગંગા નદીને પવિત્ર માનવામાં આવે છે અને હવે તો વૈજ્ઞાનિકોએ પણ માન્યું કે ગંગાના પાણીથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે.